નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 તારીખ 10મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની જીરાની આવકની વાત કરીએ મિત્રો, તો જીરાની આવક 1500 ગુણીની નવી આવક નોંધાણી છે મિત્રો. શનિવારે 1100 ગુણીની આવક નોંધાણી હતી મિત્રો. આજે 1500 ગુણીની આવક નોંધાણી છે. શનિવાર કરતાં 400 ગુણીની આવક સારી નોંધાણી છે મિત્રો. અને હરાજીનું તમે જોઈ શકો છો, પહેલાં વકલનું હરાજીનું કામકાજ શરૂ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના ભાવ. મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે તેજી મંદી જણાવશે કે જીરામાં આજે કેવું બજાર તેજી મંદી રહ્યું છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. મિત્રો, આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
60, 80, 41, 80, 41, 80 થયા ભાઈ. 4171માં સીધી ગજબ સીધી.
4171 રૂપિયાનો ભાવ થયો છે. 4171 રૂપિયામાં વેચાણું છે આમાં. 4171, 41.
મારા ભાઈ હું 4500 રૂપિયા, 4500 રૂપિયા, 10, 45, 10, 20, 30, 40, 50, 60, 70, 60, 46, 1. હાલ ભાઈ અરવિંદ, 46, 4601 રૂપિયામાં સીધી કરજો.
4601 રૂપિયામાં વેચાણું છે. 4601 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, 4601 રૂપિયામાં વેચાણું છે આમાં.
44માં હા, 50, 50, 50, 45, 20, 30, 40, 40 થયા, 50, 45, 50, 4541માં વીડી કરજો વીડી. 60, 46, 60, 70, 80, 90, 45, 10, 20, 30, 40, 46, 10, 20, 46, 20, 4611માં ગોપી કરજે ગોપી.
4501 રૂપિયો. 4611 રૂપિયા મી ઢગલો વેચાણો છે મિત્રો. 4611 રૂપિયાનો ઢગલો વેચાણો છે.
46, 46 થયા ભાઈ, 10, 20, 20, 46, 30, 40, 46, 40, 4641માં વીડી કરજો વીડી. 46, 46.
જી જો ઓલા ફોન. 4641, 4641 રૂપિયામાં માલ વેચાણો છે. 4641.
ઢગલો 4600નો પચામાં વેચાણો. આજની તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. શનિવાર કરતાં થોડું એવું બજાર હાલ ઢીલું જોવા મળ્યું છે. મિત્રો, અત્યારે બધા મીડિયમ માલ જ ખુલ્લા છે મિત્રો, કોઈ સારા માલ ખુલ્લા નથી. તો સારા માલનો આગળ ઢગલા ખુલશે તો આપણે બીજો વીડિયો બનાવશે મિત્રો. અત્યારે હાલ અત્યારે બે બે પિલોરમાં અત્યારે નબળા માલ ખુલ્લા છે, એવરેજ માલ, નબળા માલ ને સારા માલ ખુલશે તો આગળ બીજો વીડિયો બનાવશે.